નમસ્તે બાળમિત્રો, જ્ઞાન વિહારમાં તમારું સ્વાગત છે. ચાલો આજે ભણીએ ધોરણ બીજું, પાઠ વિષય છે કલોલ. એમાં પાઠ છે છઠ્ઠો, પર્વતનો મુરબ્બો. વારે વાર જો નીચે લખેલું છે મુરબ્બાની મજા. તમે ઘરે મમ્મી બનાવી દે છે ને મુરબ્બો, ખાવ છો ને કેરીનો ને એવો. તો ચાલો આજે આપણે સરસ મજાનું ગીતડું આપ્યું છે, એ ગીતડું આપણે ગાઈએ. બરણીનો મુરબ્બો ખાવા ચાલ્યા ઉંદરભાઈ, ખૂબ ધરાઈને ખાધો, પોતે ખાઈને કર્યા વિચાર, બચ્ચા માટે ઘેરે થોડો લઈ જઈએ તો ઠીક છે. ઊંધે માથે પડ્યા બરણીમાં, જરે ન મનમાં બીક રે, છેડે આવી પૂંછડી ઝાલી ખેંચી કાઢ્યા બહાર રે. ચૂ ચૂ કરતા બધાય ત્યાંથી ભાગ્યા મારામાર. બરણીનો મુરબ્બો લઈને આવ્યા ઉંદર ચાર, બચ્ચા બગડી લીલે ચાર, મુરબ્બો સરદાર, ચૂ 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 મુરબ્બો સરદાર. વારે વાહ, સરસ મજાનું. જો નીચે તમને ચિત્ર આપેલું છે, શું છે જો જે બરણીમાં જો ઉંદરભાઈ પડ્યા, પૂંછડી ઉપર છે, નીચે માથું છે, બીજા ત્રણેય જુએ છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ કે કોને કોને ઓળખો છો, ક્યારે જુઓ છો અને ક્યાં જુઓ છો. ચાલો જોઈએ, પહેલું ચિત્ર કોનું છે? તો કે છે ગુલ્ફીવાળો. કોણ છે? ગુલ્ફીવાળો. ક્યાં જુઓ છો? બપોરે. ક્યાં જુઓ છો? બજારમાં. બાજુમાં કોણ છે? તો કે છે શાકવાળા ભાઈ. ક્યારે જુઓ છો? સવારમાં. ક્યાં જુઓ છો? બજારમાં અથવા તો તમારા ઘરની પાસે. ચાલો એની નીચે પોલીસવાળા છે. જોજે કોણ છે? પોલીસવાળાનું ચિત્ર છે. ક્યારે જુઓ છો? તો કે દિવસના, સવારે જુઓ કાં બપોરે જુઓ કાં સાંજે જુઓ. ક્યાં જુઓ છો? રસ્તામાં, પોલીસ સ્ટેશનમાં છે છે ને. એની બાજુમાં છે ખેડૂત. કોણ છે? ખેડૂત. ક્યારે જુઓ છો? સવાર સાંજ, સવાર જાય છે ને સાંજે આવે છે. ક્યાં જુઓ છો? તો કે છે ખેતરમાં. એની નીચે દૂધવાળાનું ચિત્ર છે. કોણ છે? દૂધવાળા ભાઈ. ક્યારે જુઓ છો? તો કે છે સવારમાં. ક્યાં જુઓ છો? ઘર, ડેરીમાં, ઘરની પાસે, બરોબર ને? ત્યાર પછી જો સાયકલવાળું ચિત્ર છે. કોણ છે? તો કે છે છાપાવાળા ભાઈ. ક્યારે જુઓ છો? સવારમાં. ક્યાં જુઓ છો? ઘર પાસે, તમારા ઘર પાસે દેવા આવે છે ને છાપું. ચલો એના પછી આપણે જોઈએ બાળમિત્રો, જો સરસ મજાનું ચિત્ર આપ્યું છે, તેના ઉપરથી આપણે વાત કરીએ કે આ ચિત્ર શું શું જોઈને તમને હસવું આવે છે? તો કે છે દૂધવાળા પડ્યા છે, બીજા બધા જો પડી, શાકવાળો બધું ઢોળાઈ ગયું છે ને, એ જોઈને તમે હસો છો. આ ચિત્રમાં રંગ પૂરવો. આ ચિત્ર તમને દેખાય છે ને, એમાં તમારે રંગ પૂરવાનો છે સરસ મજાનો, પૂરશો ને? હા. ચાલો ત્યાર પછી અમૃત કાકાનો પર્વત વાર્તા એવી છે, સાંભળી છે ને વાર્તા? ચાલો આજે આપણે વાર્તા કરીએ. પૃથ્વીપુરમાં બજારમાં રોજ જેવી ભીડ જામી હતી. આર્યન મોબાઈલમાં બજારનો વીડિયો ઉતારતો હતો. આર્યન શું કરતો હતો? મોબાઈલમાં વીડિયો ઉતારતો હતો.
સંગ્રામભાઈને શાકભાજીની લારી ધીમે ધીમે આગળ જતી હતી. બટાકા, રીંગણા, કોબીજ, ફુલેવર, કોળું, ઉધી, શું છે? કોળું અને દૂધી. નજીકમાં પ્રકાશભાઈ અને દર્શનાબેન કપડાની લારીએથી તૃપ્તિ માટે કપડાં ખરીદતા હતા. બાજુમાં મૃગેશભાઈ બ્રશ, કાંસકો, તેલ વગેરે ખરીદી થેલીમાં મૂકતા હતા. હર્ષદભાઈ તેમની કીચૂડ કીચૂડ અવાજ કરતી સાયકલ પર દૂધના કેન લટકાવીને ટીન ટીન કરતા જતા હતા. પાર્શ્વના પ્રેમીલાબેન અને હર્ષવર્ધન ભારથી સ્કૂટર દબાઈ ગયું હતું. શ્રીધરભાઈ ફુગ્ગા લઈ બજાર વચ્ચે હતા. ક્યાં હતા? બજાર વચ્ચે. ત્યાર પછી ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય. કેની દુકાને ટોળું હોય? જો તમને પ્રશ્ન આવશે કે કેની દુકાને ટોળું હોય, તો કે ચંદ્રકાંત ચાવાળાની દુકાને. ત્યાં જ અમૃત કાકાનો બળદ બજારમાં ઘૂસ્યો. તેનું ડુંગર જેવું મોઢું, મોટું શરીર જોઈ કાકાએ નામ પાડેલું પર્વત. શું નામ હતું બળદનું? પર્વત. જેવું એમનું નામ તેવું એમનું કામ. કાકાના હાથમાંથી દોરડું છોડાવીને એ તો દોડ્યો. બજારમાં એ જાય એ જાય. અને પછી આજ તમને જે ચિત્ર મેં બતાવ્યું ને એવી રીતના બધું ધમાલ મસ્તી થઈ ગયું. ચાલો ત્યાર પછી વાતચીત કરીએ. તો અમૃત કાકાનો પર્વત માટેથી વાંચી સાંભળો અને ત્યારબાદ નીચેના પ્રશ્નો પૂછો. ચાલો હું પૂછું છું, જવાબ આપજો તમે. તમને કોના કોના નામ યાદ રહ્યા છે એવી તમારે વાતચીત કરવાની છે. પછી જે તે વ્યક્તિ વિશે શું યાદ છે, દાખલા તરીકે અમૃત કાકા વિશે શું યાદ હતું એ તમારે વાત કરવાની છે. ચિત્રમાં કેટલા પુરુષો છે? ચિત્રમાં કેટલી સ્ત્રીઓ છે? ચિત્રમાં કેટલા બાળકો છે? ચિત્રમાં કેટલી પ્રાણી અને પક્ષી છે? લારીમાં કેટલી રીંગણ પડી ગઈ? જો જો નીચે પડી ગઈ દેખાય છે ને, એક, બે અને ચાર. જો અહીંયા છે, હું તમને દેખાડું કેટલી રીંગણ પડી ગઈ, એક, બે, ત્રણ ને ચાર. ચાલો ત્યાર પછી આપણે જોઈશું કે નીચેની વિગતો કોને લાગુ પડે એ તમારે લખવાની છે. એમાંનું પહેલું શાકભા શાકભાજીની લારી કોની હતી? તો કે છે સંગ્રામભાઈની. બ્રશ, કાંસકો અને તેલ કોણ લેતું? તો કે મૃગેશભાઈ. મોબાઈલમાં બજારનો વીડિયો કોણ ઉતારે? તો કે છે આર્યન. ચાની દુકાન ચંદ્રકાંત, એની હતી ને ચંદ્રકાંતની દુકાન. જેવું એનું નામ તેવું એનું કામ. કોનું નામ હતું? તો કે બળદ. બળદનું નામ શું હતું? તો પર્વત. અમૃત કાકાનો પર્વત વાંચો અને ચિત્રમાં નામ લખો. જો તમને શબ્દો ગોઠવીને વાક્ય ફરીથી લખો. પહેલું છે બજારનો વીડિયો આર્યન ઉતારતો હતો. તેમાં શું લખશો? આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો. બીજું, લઈને જતા હતા શાકભાજીની લારી શંકર કાકા. શંકરાભાઈ શાકભાજીની લારી લઈને જતા હતા. ત્રીજું, તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા. તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. દૂધ વેચવા હર્ષ હર્ષદભાઈના નીકળ્યા હતા. હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા. પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. જો આ તમારે આડાઅવળા શબ્દને ગોઠવીને સરસ વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી આપણે જોઈશું કે ચિત્ર અને ફરકાના આધારે શું છે? ઉપર જો ફકરો આપ્યો છે છે તમારે એના આધારે તમને ઓળખી કાઢો. તમારે શું કરવાનું છે? એમને ઓળખી કાઢો. ચાલો, એમાંનું પહેલું, મારી પાસે બે પૈડાવાળું વાહન છે. શું છે જે ફકરામાં? પાર્થસભાઈ અને હર્ષ હર્ષદભાઈ. હું મારા મમ્મી પપ્પા સાથે છું. કોણ બોલે છે? કોણ કહે છે? ઓળખી કાઢો જોઈ. તો કહેશે તૃપ્તિ. બીજામાં શું લખવાનું? તૃપ્તિ. ત્રીજું, મારે ચાર પગ છે. આવું કોણ કહે છે? પર્વત, કૂતરો, ગાય. હું ગુસ્સામાં છું. કોણ હતું ગુસ્સામાં? તો કે છે અમૃત કાકા. પાંચમું, હું ગભરાઈ ગયો છું. આવું કોણ બોલે? પર્વત અને આર્યન. છઠ્ઠું, હું ચિંતામાં છું. કોણ બોલે? આર્યન. સાતમું, મને હસવું આવે છે. એમાં આવશે આર્યન. આઠમું, મારી ચાની દુકાન છે. ચાની દુકાન કોની હતી? તો કે ચંદ્રકાંતભાઈની. નવમું, મારા હાથમાં મોબાઈલ છે. આ કોણ છે? કોના હાથમાં મોબાઈલ હતો? તો કે એમાં લખવાનું છે આર્યન. છેલ્લું, તમે પૃથ્વીપુરના બજારમાં જાઓ તો શું શું ખરીદો? કપડાં અને ફુગા. છેલ્લીમાં કપડાં અને ફુગા. ચાલો, ત્યાર પછી આપણે જોઈશું શું છે? જોજે, ચાલો ગઈ ગીતડું. આપણે ગીતડું ગાયું ને, હવે એની નીચે કે આ દુકાનોના બોર્ડ જુઓ, ત્યાં શું મળવું હશે તે જણાવો. શું મળતું હશે દુકાનમાં? જો પહેલાં કૃપાળુ કિરાણા સ્ટોર, ઘી, ગોળ, તેલ, અનાજ, કઠોળ, ખાંડના છૂટક વેપારી, સંપર્ક સર્જન વી પટેલ. ચાલો, એમાં ખાલી જગ્યામાં જો પહેલાંમાં શું છે? ચોખા. એની નીચે લખશો ઘી, એની નીચે ગોળ. હવે બાજુમાં તુવેર દાળ લખેલી છે, એની નીચે ખાલી જગ્યામાં તેલ અને બીજું ખાંડ. પછી બાજુમાં કઠોળ, સાબુ, પાવડર અને દુકાનદારનું નામ શું છે? સર્જનભાઈ. ચાલો, એની નીચે જો સરસ મજાનું સર્જ મોબાઈલ છે છે ને?
શું છે? મોબાઈલનું ચિત્ર છે. એમાં શું? દરેક કંપનીના નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ગ્લાસ મળશે. ત્યાં નવા સિમ કાર્ડ મળશે, રિચાર્જ કરી આપવામાં આવશે. સંપર્ક સૂર્યપ્રકાશ પરમાર. એના મોબાઈલ નંબર શું છે? બાવીસ બે બાવીસ બાવીસ બે બાવીસ. ચલો, આ દુકાનનું શું મળશે? જોવો જોઈએ, આ દુકાનમાં શું શું મળશે? ચાલો જોઈએ. પહેલાં ખાલી જગ્યામાં સિમ કાર્ડ, બીજું ચાર્જર, ત્રીજું મેમરી કાર્ડ, ચોથું મોબાઈલ, પાંચમું હેન્ડ્સ ફ્રી અને પછી કવર. દુકાનદારનું નામ શું હતું? સૂર્યપ્રકાશ પરમાર. એના મોબાઈલ નંબર શું છે? તો કે બાવીસ બે બાવીસ બાવીસ બે બાવીસ. ચલો, ત્યાર પછી આપણે જોઈશું બાજુના પેજમાં કૃષ્ણા સ્વીટ માર્ટ. હવે આ છે કેની દુકાન છે? ઓલી પેલી કેની હતી? પેલી હતી કરિયાણાની, બીજી હતી મોબાઈલની, હવે આવશે સ્વીટ. સ્વીટ એટલે મિષ્ટાન. તેમાં મોતીચૂર લાડવા, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી, પેંડા, મથુરા પેંડા, માવો, બરફી, કાજુ બરફી અને શ્રીખંડ. પ્રસંગના ઓર્ડર લેવામાં આવશે. અને સંપર્ક કોણ છે? કયો છે? એમાં નામ શું છે? ચાલો, એનું નામ તમારે જેવું યાદ આવે એવું લખવાનું છે. એના નંબર શું છે? અઠ્યાસી બે અઠ્યાસી અઠ્યાસી આઠ અઠ્યાસી. હવે નીચે શું મળશે? ખાલી જગ્યામાં લખવાનું છે લાડવા, શ્રીખંડ, પેંડા. પછી શું છે? માવો, બરફી અને જલેબી. હવે તમારા દુકાનદારનું નામ મેં કીધું ને કે ઉપર લખવાનું છે તમારી રીતે, એ રીતના તમારે ખાલી જગ્યામાં લખવાનું છે. ચાલો, ત્યાર પછી કોની દુકાન આવી? બાર્બી બેકરી. તો એમાં શું શું મળશે? બ્રેડ, પાઉં, સ્ટોર, કેન્ડી જેવી coffee, toffee, ice cream, cream roll, cake એવી વગેરે બધી વસ્તુઓ મળે છે. હવે એનો સંપર્ક કોણ, શું નામ બતાવ્યું છે? તુષાર ટોપીવાળા. એના મોબાઈલ નંબર શું છે? નવ્વાણું નવ નવ્વાણું નવ્વાણું નવ નવ્વાણું. ચાલો, નીચે ખાલી જગ્યા આપી છે, શું મળશે? તો પેલી ખાલી જગ્યામાં બ્રેડ, બીજામાં કેન્ડી, ત્રીજામાં આઈસ્ક્રીમ, ચોથામાં પાઉં, પાંચમામાં ટોસ્ટ, શું છે? ટોસ્ટ અને પછી નાનખટાઈ. ચાલો, દુકાનદારનું નામ શું હતું? તુષાર ટોપીવાળા. એ મોબાઈલ નંબર શું હતું? નવ્વાણું નવ નવ્વાણું નવ્વાણું નવ નવ્વાણું. ચલો, ત્યાર પછી તમને શું આપ્યું છે? જો તમે દુકાનદાર બનો તો તમારી દુકાનમાં કઈ વસ્તુ રાખશો? ચાલો, ખાલી જગ્યામાં આપણે લખીએ. પેલી ત્રણ ખાલી જગ્યામાં પહેલાંમાં પુસ્તક, કલર, બોલપેન, બીજા ખાનામાં આવશે પેન્સિલ, બુક, ડ્રોઈંગ શીટ, ત્રીજામાં આવશે ગુંદર, કાગળ અને સ્કેલ. ચાલો, અહીંયા તમે દુકાનનું બોર્ડ તૈયાર કરો. જો તમને ચોરસ આખું આપેલું છે ને બોર્ડનું આ બધું, એમાં તમારે શું લખવાનું? ચાલો, હું લખાવું છું, તમારે લખવાનું છે. ચાલો, એમાં લખશો તમે કે જ્ઞાન વિહાર સ્ટેશનરી.
એની નીચે લખશો સ્કેલ, કવર, પુસ્તક, નવા તથા જૂના, ડ્રોઈંગ શીટ, કાગળ અને ગુંદર. સંપર્ક સુરેશભાઈ અથવા તો આપણે ભાવિન સર લખી શકીએ, અમિત સર પણ લખી શકીએ. તમને જે નામ યાદ આવે એ લખી શકો છો. સંપર્ક કરવાનો ચુમ્માલીસ ચાર ચુમ્માલીસ ચુમ્માલીસ ચાર ચુમ્માલીસ. હવે નીચે સંવાદો વાંચો અને ભજવો. આ તમારે ભજવવાનું છે, નાટક છે, સરસ મજાનું સાંભળ્યું છે ને? ચાલો આપણે કરીએ. વિક્રમ, ગરમ ગરમ સમોસા છે. હવે દુકાનદાર શું કહે છે? ના ભાઈ, સમોસા ખલાસ. કચોરી છે, ખમણ છે, ભજીયા છે. વિક્રમ, ભજીયાનો શું ભાવ છે? વિક્રમ શું કહે છે? ભજીયાનો શું ભાવ છે? દુકાનદાર, વીસના સો ગ્રામ. વિક્રમ, ને ચટણી? દુકાનદાર, ચટણી ફ્રી. વિક્રમ, તો એકલી ચટણી આપો. અર્ચના, પેન્સિલ આપો. દુકાનદાર, કેટલાવાળી? અર્ચના, બે રૂપિયાવાળી. દુકાનદાર, આ લો અક્ષય પેન્સિલ, તેનાથી સરસ લખાશે. કઈ પેન્સિલ છે? અક્ષર. અર્ચના, તો બીજી આપો, મારે તો ચિત્ર દોરવું છે. મજા આવી ને? આવી રીતના તમારે આ અભિનય કરવાનું છે. ચાલો, તેમની નીચે શાકભાજીના દુકાનદારની ચિઠ્ઠીઓ. કાકડી, જામફળ, ફુલેવર, કોબીજ, બટાકા, ડુંગળી, મેથીની ભાજી, સવાની ભાજી. ચાલો, એની બાજુમાં ખાલી જગ્યા આપેલ, શું લખશો? ચાલો લખજો. ટમેટાં, રીંગણ, કાકડી, મરચાં, કોથમરી અને છેલ્લે આદું. ફરસાણના દુકાનદારની ચિઠ્ઠી બનાવવો જોઈએ તો ચવાણું, તીખી સેવ, મોડી સેવ, બરફી, પેંડા, ફાફડા, ગાંઠિયા, જલેબી, સોનપાપડી, કાજુ કતરી, મોહનથાળ. અને એની બાજુમાં ખાલી જગ્યા છે, એમાં શું લખશો? પેંડા, જાંબુ, જલેબી અને ભાખરવડી. ત્યાર પછી તમને આપેલ છે સ્ટેશનરીના દુકાનદારની ચિઠ્ઠી બનાવજો. સો પેન્સિલ નોટબુક, બસો પેન પેજની નોટબુક, લોંગ બુક, લાંબી બુક હોય ને, લોંગ બુક એટલે લાંબી બુક, વાર્તાની ચોપડી, ચિત્રકળા, સ્કેલ ચૂક, pencil, ball pen, scale pen, મીણિયા colour, water colour, ફૂટપટ્ટી, કંપાસ બોક્સ અને સ્કૂલ બેગ. હવે નીચે ત્રણ ખાલી જગ્યા આવી છે. પહેલામાં પુસ્તક, બીજામાં સંચો અને ત્રીજામાં રબડ. ચાલો, અમૃત કાકાનો પર્વત ફકરો કરી વાંચી અને તેમાં આવતા નામ લખો અને મોટેથી વાંચો. પેલું શું આવશે? હર્ષવર્ધન આપેલું છે. ચાલો, બીજી ખાલી જગ્યા નીચે આર્યન, પછી પ્રકાશભાઈ, એની બાજુમાં મુકેશભાઈ, હર્ષદભાઈ અને પાર્થભાઈ, એની બાજુમાં ચંદ્રકાંતભાઈ, શંકરાભાઈ અને પ્રેમિલાબેન.
જો બાળમિત્રો, તમારા જે દીદી હું બોલું છું ને, આપણે નીચે જોવાનું છે કે હું લખાવું નહીં, તમારે ખાલી જગ્યામાં નીચે લખવાના છે. શુદ્ધ લેખન સુધારો, શુદ્ધ લેખનને સુધારો. ચલો, પહેલાં આશીર્વાદ, નીચે પ્રકાશ, એની નીચે ધર્મ, પછી વૃક્ષ અને તીર્થ. હવે આશીર્વાદમાં હવે નીચે લખવાનું સૂર્ય, પર્વત, અમૃત અને બ્રાહ્મણ. કૃત્રિમ તો આવશે એમાં આશ્ચર્ય, ભ્રષ્ટ, વૃષ્ટિ અને તૃપ્તિ. હવે એની બાજુમાં નૂપ, મૃગ, કર્મ અને પ્રજ્ઞા. આ બધા તમારે ખાલી જગ્યામાં લખવાના છે. ચલો, હવે આવશે બંકુએ લખેલા વાક્ય પર મુરબ્બો પડ્યો, તેને તે વાક્યો ફરી લખવામાં મદદ કરો. ગૃહ કાર્ય છે, આ તમારે ઘરે કરવાનું છે. ગોવર્ધન કાકા નવો બળદ લાવ્યા. ગોવર્ધન કાકા નવો બળદ લાવ્યા. આડાઅવળા શબ્દોને તમારે વ્યવસ્થિત ગોઠવવાના છે. કરશો ને? નમસ્તે બાળમિત્રો.